પિયરમાંથી બધા આજ આવવાના છે. નામ હું રાખ્યું ખબર છે કે ભાઈ વાગુ? હે હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશે ને હું પણ મજામાં છું. તો હવાર હવારમાં મસ્તના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજ છે ને આવવાના છે ઘરે મહેમાન, એટલે Ladava દેવા આવવાના છે. નાનું Beby આવ્યું ને તો એના મમ્મીને છે ને Ladava દેવા આવવાના છે ને મારા પિયરમાંથી બધા આજ આવવાના છે. એટલે આજ તો અમે બધા બહુ ખુશી છીએ, કેમ કે મહેમાન મહેમાન આવે ને નાના બાવને બધા બોલાવવા આવે છે એવું છે ને. આજ છે ને બધા અટાણે તો નોખ નોખું કામ કરે છે, કેમ કે મહેમાન આવવાનું હોય એટલે રસોઈ ને એવું બધું તો બનાવવું જ પડે, તો બધી તૈયારી કરે છે એવું બધું છે ને. હાલો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. હાલો ફટાફટ બધી તૈયારી કરવા માંડી અને આગળ છે ને આવતા જ હશે. આગળ મોવા તો પગી ગયેલા છે, એટલે આગળ છે ને ઘરે આવશે, એટલે ફટાફટ હવે છે ને બધી તૈયારી કરવા માંડી. અટાણમાં આવી જશે અમારા માસી. કેમ માસી, રસોઈ બનાવવા લાગો ને? મારા માસી નાથી પગી જાય ડાયલેથી. કા માસી? એવું છે તો બધી રસોઈની છે ને તૈયારી કરે છે મારા વક્તુ માસી. વક્તુ માસી આ કરજો, જય માતાજી. સારું છે ને? તો છે ને એટલે બધી તૈયારી કરે છે, આગળ બધી તૈયારી કરવી પડે ને એટલે કામ આવી. ફેમિલી જો હવે આવી જશે ઘરે મહેમાન. આમ જો અમારા નીતિનભાઈ, કેમ નીતિનભાઈ,
હા, જય માતાજી, રામ રામ બધાને.
કેમ મજામાં ને?
હા હો.
પપ્પા કેમ છે, મજામાં? થાકી જા કે?
થાકી ગયા.
હે આ છે ને ફેમિલી, મારા પપ્પા છે ને હમણાં હુતા જગ્યા વહેલા હાર પોગી જાય. બોલો નવ વાગે મારા પપ્પા ને અહીં પોગી જાય ઉનાથી. હે બહુ ગાડી કરી તમે. હા ને મારો નાનો બાવ જાય હુતું છે એ હવે તો જાય મામા ને આવ્યા, એ જાગતો નથી. જો આમાં હુતું છે એવું બધું છે. તો આ છે ને બધા Ladava દેવા આવ્યા છે. કા મમ્મી?
હા, જય માતાજી.
જય માતાજી. આમ જો મારા મમ્મી હોનાનું કરાવ્યું કે
હા, ફોન છે તે ફોનાનું કરાવે.
એવું છે. તો છે ને બધા મહેમાન આવ્યા છે Ladava દેવા ને હવારમાં વેલાહાર આવી ગયા છે. આવો પેંડા ખાવા કા અમારા નાના ભાઈના નામ હું રાખ્યું ખબર છે કે કાંઈ ને રાખ્યું? હવે નામ રાખવું જ છે, રાશિ જોવરાવી છે. મામાના ઘરેથી જો નાના ભાઈ માટે જો કેટલી ગિફ્ટ આવી છે એવું બધું છે. તો હવે મૂકી દઈએ અહીંયા. મારા બા ને મારા પપ્પા જ્યાં છે ભાદરોડ, એટલે મારા બાર મારા પપ્પા તમને નહીં દેખાતા હોય, કેમ કે સવારમાં વહેલા હારે જ ગયેલા છે એવું બધું છે. મામેરું ને એવું બધું જોવા. હાલો ફટાફટ મહેમાન તો બધા આવી જ ગયા છે, પણ ચા પાણી પાઈ દઈએ ને પછી રસોઈ બનાવીએ, કેમ કે આજ છે ને અમે નેવરા ને રહેવાના, મહેમાન ઘણા બધા હોય એટલે મહેમાનને તો હાંસવવા જ પડે. તો અહીંયા છે પ્રતિકના પપ્પા, કેમ છો? મજા? મહેમાન આવ્યા તો બેઠા. આમ જો બધા હેવાણું કરે. આમ જો આને તો કેટલી ટાઈટ હોય, આમ જો બસ સાતર વાટી લીધી. આમ જો બધા હેવાણું કરે છે. પૂજા બેન, તમારે લેસન કરવાનું છે? મહેમાન આવ્યા ને? હા, જય માતાજી. હા, ઘણું બધું લેસન આપ્યું કા? ભણવા જવાનું કે આજ રજા?
હે પૂજાબેન ભણવા જવાનું જ હોય ને એમ કે. અહીંયા જો મારા માસી રસોઈ બનાવે. માસી કેવાનું શાક બનાવ્યું આપણે?
રીંગણા, બટેટા, વટાણા ને ટમેટા.
હે હવે બીજી બધી બનાવવા માંડવું ને બધું કા?
હા, બનાવવાનું છે ને હવે તો.
એટલે કહું મહેમાનને વેલા રંગ ખવડાવી દેવાય ને કા?
ભૂખા છે ને બિચારા, વેલા આવ્યા.
તો વેલા હરાવ્યા ઉનાથી. તો જો મારા માસી છે શાક બનાવે છે મારા માસી, અને મારે છે ને હવે રોટલા બનાવવાના છે, તો ફટાફટ રોટલા ને એવું બધું બનાવવા માંડીએ, નકર પાછું મોડું થઈ જાય. કેમ કે હજી આ છે ને પાછા અહીંથી ઉના પાછા જાય એટલે હાવ અંધારું થઈ જાય ને, એટલે તો ફટાફટ રસોઈ બનાવી નાખી. બધી રસોઈ બનાવી નાખી ને બધા મહેમાન જો અટાણે બેઠા છે ને મારા બા ને મારા માસી જો અહીંયા હેવાણ કરે છે. બા વહી આવ્યા? હવે છે ને બપોરનું ટાણું થઈ ગયું એટલે બધાને જમવા તો બેહાડી દઈએ કા માસી? તો મારા માસી છે ને બધાને જો ભાણામાં પીરસે છે સરસ મજાના જો ખમણ પણ લાવ્યા છે. આવો બધા તમે ખમણ ખાવા છે, ગાંઠિયા, પછી છે સરસ મજાના Ladava.
આ તારી થાળી, આ તારી થાળી હો.
ને પતુભાઈ જો બાને કવરાવે. શું કવરાવે ભાઈ?
આજો થાળી નાખી કરવી એની.
હે એવું છે? એના હાટુ સ્પેશિયલ થાળી,
આમાં આમાં નાખો, લાવો ગાંઠિયા. આમાં નાખી દો, અહીં નાખી દો, અહીં નાખી દો.
એના હાટુ સ્પેશિયલ થાળી. ને જો માસી છે ને બધું પીરસે છે, તો Ladava ને એવું બધું પીરહવા માંડે કા માહી?
બસ, હાલો હેઠો લાવો ને માં. હાલો હેઠો લઈ લો, લાય લાય હું લઈ લઉં, લાય હેઠો મૂકી દો, લાય
હા, ને હવે ભૂંગળા ને એવું બધું છે, તો આવી રીતનું બધું છે. તો આવો બધા તમે અટાણે બપોરા પાણી કરવા. તો આવી રીતના છે ને થાળીમાં બધું જો ભૂંગળા, Ladava, ગાંઠિયા, ખમણ બધું ટોટલિંગ નાખી દીધું. મારા માસી જો પીરસી દીધું ને હવે માસી શાક દેવાનું છે કા? શાક ને રોટલા. તો હવે છે ને મારા માસી પીરસે છે તો હું પણ પીરસવા લાગુ. અને અટાણે સરસ મજાના ખમણ છે, જેને જેને ભાવતા હોય તો આવો બધા તમે ખમણ ખાવા.
થાળી લઈને દો.
તો સરસ મજાના ખમણ છે ને મને ખાવું એમ થઈ ગયું, હું ખાઈ લઉં એકાદું. ભૂખ લાગી આજ માસી, ભૂખ લાગી છે આજ.
ભૂખ તો લાગે છે ને બપોર છે.
તો એવું છે, મારા માસી છે ને મારે બહુ મજા આવે મારે હારે. કા માસી?
બહુ મજા આવે.
હા માસી, મારે મજા આવે કાં? બોલો.
બહુ મજા આવે.
હા, મારા માસી છે ને બહુ મજા આવે, તે મારે મદદ કરવા આવે આવ્યા કા માસી? મહેમાન આવ્યા તે બધી રસોઈ બનાવવાની હોય એટલે કા માસી? તો ફટાફટ બધાને જમવા બેહાડી દઈએ ને અમે પણ જમી લઈએ. ફેમિલી જમી લીધા ને જમીને છે ને અટાણે બધા મારા માસી ને બધા છે ને હેવાન કરે છે. અને Ladava કેટલાક લાવ્યા એ હું તમને દેખાડવા, Ladava ઘણા બધા લઈને આવ્યા છે. એમ જો આખો ડબરો ફેરો કમાહી.
હા હો.
ઓહો, આ Ladava કેવા કે ઢેફલા આમ જો કેવડા મોટા મોટા માહી, એવડા મોટા મોટા ઢેફલા.
હા તો
તો અમારે છે ને Ladava ને આવા ઢેફલા કરીને લાવ્યા કા? હવે તમારે જ ખાવાનું છે, હુતા હુતા જોશ ને પણ હાચી વાત ને માહી? હા, તો આ છે ને લાડવાનો આખો ડબરો ભર્યો. આમ જો કેવડો મોટો ડબરો. આ કેટલા કિલાનો હે માહી, કેવું લાગે?
સાત આઠ કિલોનો તો છે.
સાત આઠ કિલાનું?
બાર કિલો, હા, બાર કિલાનો.
બાર કિલા. ઓય બાપા, બાર કિલાના જો Ladava લાવ્યા છે. તમારા માહીન બધા છે ને ઠલવતા હે ને જોતા હે ને એવું બધું છે ને સરસ મજાના છે ને Ladava આવ્યા છે. તો આવું બધા તમે Ladava ખાવા, કેમ કે અમારા ઘરે જે વસ્તુ હોય ને તમને ખાવા બોલાવે તો લાડવામાં થોડું ના પડે એવું છે. ને આ છે ને પ્રતિકના મમ્મીને હવે હમણાં એકલા Ladava જ ખાવાના છે. ને એટલે છે ને બધા આંટો મારવા વહી ગયા ને મારા પપ્પા એકલા એકલા ફોનમાં જોતા હશે કા પપ્પા?
હા.
ફોનમાં જો એકલા એકલા હે હા, બીજા મહેમાન આવેલા છે ને તો એ બધા આંટા મારવા વહી ગયા છે, એવું બધું છે.
હા.
અને બધા જો અટાણે બપોરા કરી ને બેઠા ને હવે એને કરી ફેમિલી. હવે જો અટાણે બધા બેઠા હે ને, હવે જો બધા જાય. આવી જાવ હો. હું આવી. મારા મોટા બા હું કે તું નહીં આવતી, કે હું આવી કેમ કે હું જાતી નથી ને એટલે ઈ એમ કે છે. હવે જો બધા વહી ગયા, બધા મહેમાન વહી ગયા. હાલો ઘડીક વળાવા જઈએ રોડ સુધી. જો જો જાય બગી જાય, જો જો જાય. માહી તમારે ને રોકાવું?
કાંઈ હવે કાંઈ ને રોકાવું.
રોકાઈ જાવ ની તો માહી ને બધા જાય તો વળાવે આવ્યા છે મારા બા ને. તો ફેમિલી જો બધા મહેમાન વહી ગયા ને મારા મા છે ને તો રિક્ષા મળશે ત્યાં થાય કામાસી રિક્ષા વાટ જોઈ જોઈએ ને. હમ પતું તું ગાડી લઈને મૂકી આવી ની દાદીને જાય.
બહુ વાર થઈ ગયા.
હે ભાઈ મૂકવા જાય. બાપા વહી ગયા,
બાપા વયો ગયો, બાપા વયો ગયો,
પતિક ના પપ્પા વહી ગયા મોવા, પતિક ને ના લઈ જા.
બાપા વયો ગયો.
તો બધા મહેમાન વહી ગયા. બા અમે ઘેર જાય તો માહીને રિક્ષા બેસી દે હો માહી.
હા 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 લ્યો. હા
તો હવે જો અમે જઈશી ઘરે અને માસીને રિક્ષા મળશે ને પછી માહી પણ વૈયા જાય ડાલે. બધા મહેમાન અટાણે વૈયા ગયા છે. હવે પાછું મહેમાન વગરનું ખાલી ખાલી ઘર લાગશે હવે. ને અમારે ગંગુબેન બાંગુ નાખે ઘરે. બધા મહેમાન વૈયા ગયા ને આયા મા દીકરો શું કરતા હશે? આ મા દીકરો શું કરે? હે હે શું તા બધા વૈયા ગયા ને હવે મહેમાન. કેટલા Ladava લાવ્યા કા? ઘણા આવ્યા ને, બાર કિલા લાડવો એટલે કઈ ઓછું કહેવાય? આ ભાઈને ખાવાનું કે? હે આય ભાઈ, આજ તો એ જોયો જ નથી. ખોલો તો મસ્ત દાની. આજ અમારા નાના ભાઈને જોયો જ નહીં, કેમ કે મહેમાનમાં હતા ને એટલે કઈ નેવરા જ નહીં રહ્યા, એવું બધું છે. એ ભાઈ, એ ભાઈ, ભાઈ જાગની ભાઈ, મહેમાન તો વૈયા ગયા.
પડે તો પીડ્યા ના પણ ખુરશી લીધા
એ જાય ગયો, જાય ગયો, જાય ગયો, જો જાય ગયો, જો જાય ગયો. હું છું બા,
અડધી તન બનાવો.
હું છું.
ઉલ્લી ગઈ ખુરશી, ખુરશી
લે તો અમાર ભાઈ પેડા લ્યો ભાઈ વાગુ હે વાગુ કા વાગુ માં?
ખુરશી તો ઉલ્લાઈ ને તો ખુરશી નો ઉલ્લી જાય.
મારો દીકરો ખુરશીમાં જ પડ્યો. મારો દીકરો શું હો હાલ ઊભો થઈ જાય ને. મારા પતિકભાઈ જો કામ કરવા લાગે કા ભાઈ, સાના રહી ને ભેળા કરવા લાગે હો ભાઈ વાટકા. તો આ બધા વાટકા ને એવું બધું છે ને એ બધું ભેળું કરી લઈએ, કેમ કે મહેમાન આવ્યા હતા ને પછી બધા વાસણ ને છે ને મૂકી દીધા, બીજા વાસણ તો મૂકી દીધા. હવે એટલા વાસણ રહ્યા ને તો ફટાફટ હું ભેળા કરી લઉં. અને મારા બા છે ને અટાણે જાય છે કપડાં ધોવા, કેમ કે નાના બાળકના નાના બાવના છે ને બાળકિયા ને એવું બધું હોય ને તો મારા બા કે હું ધોઈ નાખું કબા.
હું કોઈ તો ફૂંકાઈ જાય ને.
હા હુકાઈ જાય ને. કેટલા દિવસથી એક ધારા મહેમાન જ છે, બોલો શું કરું? કેમ કે કોક આવે બોલાવા, કપડાં લઈને આવે હો.
આમ જો જો આનો કેટલા વાટકા લઈ લઈ. તમારા ભાઈ કેટલું કામ કરવા લાગે કા ભાઈ? લઈ લઉં હું? હા હાલો, હું હવે છે ને બે વાસણ છે ને તો ફટાફટ લઈ લઉં. તો ઘરનું હોલમાં જ બધું કામ કમ્પ્લીટ કરીને પંખો ચાલુ કરી ને બેઠી છું. જો પંખો કેવો ફરે, નટને પવન ખાય ને એટલે મજા આવે હો. આજ તો હાવ થાકી જાય, કેમ કે જાગ્યા હા ને ફેમિલી તો એના એક ધારું કામ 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 જ હતું. કેમ કે જાગ્યા નાથી બધી રસોઈનું બધું હતું, પછી બધું સુધારવાનું બધું એવી રીતનું બધું કામ હતું ને તો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું ને આજ તો મજા પણ એટલી આવી હો ફેમિલી. કેમ કે અમારા ગામડામાં છે ને આવી રીતના રિવાજ હોય કે નાનું થઈ જાય એટલે નાનું Beby આવી જાય, પછી બે દિવસનું થાય ને પછી Ladava દેવા આવે. તો આવી રીતના છે ને Ladava દેવા આવ્યા હતા ને ઘણા બધા મહેમાન પણ આવ્યા, પણ બહુ મજા આવી ગઈ. અમારા નીતિનભાઈ પણ આવ્યા હતા, એટલે આજ તો બહુ જ મજા આવી ગઈ મહેમાન હારે હો પણ. ને આજનો વિડીયો છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. તો હવે મળશે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.